ધરા મિત્ર બનાસ ધરા મિત્ર મંડળ લકી ડ્રો માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની કૂપન છે અને તેમાં ટોટલ ઇનામો છે પાંચ હજાર એકસો ને એકાવન ઇનામ છે. તો મિત્રો, આ ડ્રો એકવીસ એક બે હજાર ચોવીસના રોજ હું રાહ, તાલુકો થરા, જિલ્લો બનાસકાંઠામાં થવાનો છે. તો જે પણ મિત્રો કૂપન લીધા વગર બાકી હોય અને હજી સુધી કૂપન ના લીધી હોય તો ઓનલાઈન કૂપન લેવા માટે તમે નીચેલા આપેલા નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, જે નંબર છે સન્નું સો ઓગણત્રીસ જીરો એકસઠ ચોસઠ. તેમાં વોટ્સઅપ કરી શકો છો અને ઓનલાઈન કૂપન મેળવી શકો છો. અને આ ડ્રો ઓનલાઈન આપણે યુટ્યુબમાં લાઈવ કરવામાં આવશે. તો એમાં ઘણા બધા ઇનામો છે. ટોટલ ઇનામો તમે જોઈ રહ્યા છો અહીંયા. પહેલા નંબર થાર, બોલેરો, સ્કોર્પિયો અથવા અગિયાર લાખ રૂપિયા રોકડા. જે પહેલા નંબરે આવશે તેમને થાર, બોલેરો, સ્કોર્પિયો અથવા અગિયાર લાખ રૂપિયા રોકડા ઇનામ આપવામાં આવશે. અને બીજા નંબરનું ઇનામની વાત કરીએ તો એકવીસ લાખ રૂપિયા રોકડા, એકવીસ વિજેતાને એક એક લાખ રૂપિયા રોકડા. તો એકવીસ લોકોને એક એક લાખ રૂપિયા આપવાના છે. તો બીજા નંબરનું ઇનામ પણ મોટું છે મિત્રો. અને કિંમત છે મિત્રો ફક્ત ત્રણસો ને નવ્વાણું રૂપિયા. તો આજે કૂપન નોંધાવવા માટે નીચેલા આપણે નંબરનો કોન્ટેક્ટ કરો, એમને વોટ્સઅપ કરીને તમે ઓનલાઈન કૂપન નોંધાવી શકો છો. અને બેતાળીસ સોનાલિકા ટ્રેક્ટર પણ છે, એકસો એક બાઇક છે, એકત્રીસ ઇલેક્ટ્રિક એક્ટિવા છે. તો બનાસ ધરા મિત્ર મંડળ લકી ડ્રો આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. તો ડ્રો ખોલવાની તારીખ છે એકવીસ એક બે હજાર પચીસ, બુધવારના દિવસે વિશાળ ભવ્ય લોક ડાયરો ખોલવામાં આવશે. સહ મુકામે ડ્રો બનાસ ધરા ન્યૂઝ ઉપર લાઈવ કરવામાં આવશે અને તેમની સાથે દિવ્યા ચૌધરી, મમતા સોની અને વિજય સુવાળા પણ આવી રહ્યા છે. તો મિત્રો, તમારે કૂપન લીધા વગર બાકી હોય તો તમે આજે જ ઓનલાઈન કૂપન લઈ શકો છો અને કોઈ પણ આમાં ફ્રોડ કરવામાં આવતું નથી, એની ખાસ નોંધ લેવી. અને માત્ર ત્રણસો નવ્વાણુંમાં તમે પણ મોટા મોટા ઇનામો જીતી શકો, જેવી કે સ્કોર્પિયો ગાડી, થાર, બોલેરો અથવા અગિયાર લાખ રૂપિયા રોકડા પહેલા નંબરને આપવામાં આવશે. અને બીજા નંબરનું ઇનામ છે બેથી બાવીસ એકવીસ લાખ રૂપિયા રોકડામાં આવશે. તો એકવીસ વિજેતાને એક એક રૂપિયા એક એક લાખ રૂપિયા રોકડા આપવામાં આવશે. તો મિત્રો, આજે જ કૂપન લેવા માટે નીચે આપેલા નંબરનો તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેનો વોટ્સઅપ નંબર છે સન્નું સો ઓગણત્રીસ જીરો એકસઠ ચોસઠ તેત્રીસ. જે તમને નંબર આપેલો છે તેમાં તમે વોટ્સઅપ કરી શકો છો અને તમારી કૂપન નોંધાવી શકો છો.
બનાસ ધરા મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. તાલુકો કાંકરેજ, જિલ્લો તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને રાહમાં લકી ડ્રો થવાનો છે મિત્રો. આની કિંમત છે ફક્ત ત્રણસો નવ્વાણું રૂપિયા. તમે ત્રણસો નવ્વાણું ભરીને તમારું કિસ્મત અજમાવી શકો છો અને મોટા મોટા ઇનામો જીતી શકો છો. તો આજે જ કૂપન લેવા કોન્ટેક્ટ કરો. નીચે આપેલા નંબરનો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે અને ટાઇટલમાં પણ તમે જોઈ રહ્યા છો નંબર આપેલો જ છે. બનાસ ધરા લકી ડ્રોમાં વોટ્સઅપ કરીને તમે કૂપન લઈ શકો છો. મોટા મોટા ઇનામો રાખેલા છે. પહેલા નંબર થાર, સ્કોર્પિયો અથવા અગિયાર લાખ રૂપિયા રોકડા છે. વધુ માહિતી માટે વોટ્સઅપ કરી શકો છો મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, એક બુક વેચાઈ ગઈ છે. ટોટલ પચાસ કૂપનો આપણી ચેનલથી બુક થઈ ગઈ છે અને બીજી પચાસ બાકી છે, તો આપણે બીજી પણ બુક કરાવવાની. લોકો બાકી રહી ગયા હોય, એમણે હજી સુધી બુક ના કરાવી તો જલ્દીથી જલ્દી બુક કરાવી શકે છે.
તો લાયા લાગે.
એટલે કૂપન લાવી છે, ઈસુ બોલાવવાની છે કૂપન.
આવું કે લાયા.
લે બીજા લસકે એક હાથે લસકે લે.
તો ના એમાં તો મારે લખવું જ નહીં ભાઈ.
એ લાગી છે લાય બોલ પેલા બીજું ભાવ હાથેલા. એક તો લઈ લ્યા, એક લે
હમ હમ કશી દોડી ના લાગે બધી વાતો હોય ને.
માથા લાગી જાય એટલે.
કશી આવી બુકો જેટલી આવી ગઈ,
કેટલી બુકો આવી? સૈલો તક વેચો ને સૈલો કૂપન શિવરી.
કેટલી આવી વાર ડીસાની ઉમરી
તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, રાહમાં છે રાહમાં.
બડોસિંહ રાજપૂત
એકવીસ એક બે હજાર પચીસ, એકવીસ તારીખે પહેલા મહિના.
બેતાળીસ સોનાલી ટ્રેક્ટર, એકસો ને એક બાઇક,
હમ પહેલા નંબરે અગિયાર લાખ રૂપિયા, બીજા બીજા નંબરે એકવીસ એકવીસ લોકોને એક એક લાખ રૂપિયા.
એક્ટિવા એકત્રીસ. એક નંબર શું લાગે?
પહેલા નંબરે અગિયાર લાખ રૂપિયા, સ્કોર્પિયો થાર અથવા અગિયાર લાખ રૂપિયા.
બીજા નંબરે એક લાખ.
હમ એકવીસ લોકો લાખ લાખ રૂપિયા.
એક વીડિયો
ટિકિટ લેવા એટલે ફોન ભેગો ભેગો હતો, પોસ્ટ કઈ લેવી છે કે પોટ લખો પડે, શું કરું કે?
પોસ્ટ થઈ જાય.
હા, સ્કોર્પિયો એટલું લઈ જાય, બીજું કોઈ નહીં.
બીજું ઇનામ શું છે?
હે છે પોસ્ટ નહીં લખીને નક્કી સ્કોર્પિયો લઈ જાય, એક જ હાલવી છે, પોસ્ટ નહીં હાલતા કોઈ.
બીજું ઇનામ કોઈ નહીં. મોબાઈલ, એલઈડી, કંટી.
ટીને બે કીધી છે.
હમ કેટીના
તીને બે કીધી લખવાનું તમારે.
તમારે હાલ બે લક્ષ સ્કોર સ્કોર્પિયો આવી જાય.
તે લખ કરી લે ઘાવ પરી
તારી ગાડી એક બે
આમાં તો કોઈ ઘાવ નહીં ભાઈ.
એક એક બે કસને પૂરા.
ખાઈશ બુડા લાવી જાય
ના ના, કિસ્મત નહીં આપણા ભાઈ, લક કરતો જ નહીં કોમ.
હા, છોકરા ખાટલા પર બોલ બોલ તો રણો પોતાની
તમે ચારા વાળો છો કે જયંતિલાલ જ્યાં પહોંચી જા હા તારા
હમ લાવવા હતું થર આ હતું એ હોદ ન લાવવાના.
પેલા દાદા તો ના જ્યાં શર્ટ લઈને જવાના તો કેમ ના જ્યાં? તો ગાડી લઈને જાય પણ
હા,
ગીત તો કાલ થાય કે
દૂધ ચાલે
જયંતિલાલ તો પહોંચી જાય છે આજ તો
અત્યારે ચાલે જા આવી
દસ અગિયાર વાગે પહોંચી જાય કે પણ એ પહોંચી જાય.
લડી અત્યારમાં જ
ભીલડી હતી હવે પહોંચ્યા.
લડી હવે પહોંચ્યા.
આપણે હવે ના જાય.
બીજા ના ભાડા નથી.
ના, એટલા નવ પેસેન્જર છે મારા બધા.
ભાડા ભારત જાય ગાડી.
કોઈ નક્કી નહીં, સટલો છે કોઈ લઈ જાય,
હમ હમ બના ધરા.
સટલો છે કોઈ લઈ જાય.
પેલું પેલી ગાડી જાય શીખ લઈને જાય
બે લાખ લાખ રૂપિયા છે ને આવી
શીખ કે બોલો બે લઈને જાય
ના, એ તો મારી ના
તો પિન્ટુ બે મનતા છે પેલું બીજું
ના
પિન્ટુ આપણી ગજાનંદ
બે સવાર અંદાજ
આ બે બે શીખ લે બોલો બોલ
ના રતન બે જણા છે, રતન બે સટલો સમાજમાં બે છે, બે અને ગાડી આવી નખરા આપે બે તો નહીં.
આપણે ઘર હતા ને, આપણે ઘર હતા
હે બે મોસા ભર્યા નહીં, હાલ ફેટ આયા ત્રણ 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 વાગે ખાધું જ ના પીવા તો કોઈ નહીં, બે ત્રણ કિલો લાવે
તો પૂછો ચાલ લાગ્યું
કેમ
બધું સમાનો લાગે
એમાં જોન પેલા આટલા હોય તમે કરી એ તો ના પાડે રોટલા મૂકો ના લે બાબા પગ બળી ગયું કોને ક્યાં કરે હે
તો લાઈ પીટા. હા, ત્યાં તો હું મોટા ભરવાની આ બાજુ
એટલે તો ના પાડે મૂકો ના ના લે, થાક લાગે થોડોક તો મારો
હા,
મેં થોડી એક તો હીરાના થોડી લત પકડવાનું કરે.
તો ભલે ત્યાં ખબર ધક લાગુ છે ખબર કરું
શું ભાઈ ના
પડતી નહીં
લાવ પૈસા લાવ
સાતસો
જાણે અને આપણે ક્યાં હાલ હવે નહીં આવે.
બટાકા ઉપર આવવા એટલે મારે બટાકા આવ્યા ઘૂઘરા હોય સત્યાવીસ હજાર રૂપિયા માંગુ.
ના ગોડા વગર છે તો જ દુનિયા ઘાલો સુરેશના ઘરે
દિવ્યા ચૌધરી, મમતા સોની, વિજય સુલારા પણ આવી રહી
ચકીના હત્યાવી સૈન્યના પોત્રી.
રાખી પેલા
છે. તરત કૂપન નોંધાવો ઓનલાઈન.
ના તો બીજું કોઈ નહીં, મારા દુકાન ઘરે વેફરને હજી કોઈ ગોડાને એમ કે
ઉપર લાવ, હું તો લાવો એટલે બધા હવે પકડાઈ ગયા બટાકા ઉપર
હવે તો
સીધા મેં ઉપર ચાલે, ઉપર આવવાનું ચાલુ થઈ ગયો.
ભલા
હા,
ગાડીમાં લખી બોલો ને, વસ્તુ નામ વસ્તુ કૂપન આવે એટલે નામ લખી
હે
શું
વસ્તુ આવે કૂપન તાર નામ લખી.
એવું એમ? સો ટકા લાવો હાડો.
અત્યારે જે ભણદાર લખવાનું તમારે
પણ અત્યારે વસમાં લખી દે નો કે વસમાં વસુ એટલે વસુ વસુ ખોમી
ના, એવું ના, એ તમે ના ખબર છે વસલા ભાગનું
એવું એમ?
ટકા લેવી હે?
કોરલો કોરલે છેલ્લો ભાગ કાઢી નાખે, એ વાત સાચી હો.
લેવી ટકા મારે લેવી છે,
હે
ના, પણ આ આ કૂપન આપણે રૂબરૂ જમા કરાવવાનું છે, કોઈને હાલવાનું નહીં.
ઉતારવા.
નહીં. અને આમ ના પછી આમ લાગે જ ખરો કે લાગે હા ફેલ જાય
નાખ ના લાગે લાગે એટલે ના લાગે ફેલ જ થાય ને.
કિસ્મત યાર આ કુમાર નામ લઈ
તો વળી ગાય માતા નું લેતા હે.
ત્રણસો નવ્વાણું રૂપિયા છે ખાલી, વધારે નહીં કોઈ. સ્કોર્પિયો લાગી જાય, મેળાવી જાય ને.
વીસ તારીખે છે
એવું
વીસ તારીખને વીસ નહીં, એમ કે વીસ તારીખ
ડ્રોની તારીખ રાહ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
મહિનો ક્યાં થાય? એક મહિનો
ફટાફટ નોંધાવો કૂપન, ફટાફટ, જલ્દી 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 જલ્દી.
એટલે વીસ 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 લાયા, અગિયાર તારીખ જમન છે.
પુના મારે બે લઈ ગઈ. હા, લઈ લો કાઢો
એ અહીંયા તો એમ જ કે તમારે લખાઈ ગઈ છે, પૈસા ખાલી પહોંચાડો પરા.
એટલે જોયા.
એવું
કોઈ નહીં.
યસ.